ગાંધીનગરમાં આરોગ્ય કર્મીઓની હડતાળ વધુ ઉગ્ર બની છે. વિધાનસભામાં સીએમને મળે તે પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી હતી.
ગુજરાત પંચાયત વિભાગના આરોગ્ય કર્મચારીઓએ પડતર માંગણીઓને લઈને સરકાર સામે બાયો ચડાવી છે. તારીખ 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ આજે ગાંધીનગરમાં સીએમને મળવા પહોંચ્યા છે, જેને લઈને ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. કર્મચારીઓ વિધાનસભાનો ઘેરાવો કરી આંદોલન કરે તે પહેલા જ ડામી દેવા માટે અટકાયત શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધીમાં 300થી વધુ લોકોની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે. મુખ્ય માંગણીઓમાં MPHW, FHW, MPHS, FHS, TMPH, PHV અને જિલ્લા કક્ષાના આરોગ્ય સુપરવાઇઝર કેડરનો ટેકનિકલ કેડરમાં સમાવેશ અને ગ્રેડ પે સુધારણા સામેલ છે. ઉપરાંત એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ કેડરને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિની માંગ પણ કરવામાં આવી છે. સરકાર તરફથી કોઈ હકારાત્મક પ્રતિસાદ ન મળતા કર્મચારીઓએ અનિશ્ચિત મુદતની હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે.
એસમાં કાલથી લાગ્યો. અમે 17/3થી ફરીવાર કહીએ સરકારને કે અમારી જ્યાં સુધી અમારા જીઆર ઠરાવ નહીં થાય, સામાન્ય છે, જૂના છે, ફરીવાર કે 17/3થી અચોક્કસ મુદતની હડતાલનો આ ચોથો દિવસ છે. આવા 5 વર્ષ વયા જશે. સરકાર ભલે અમને ઘરે મોકલી દે, અમને ઘરે મોકલી દે તો પણ અમારી નોન સ્ટ્રાઇક અચોક્કસ મુદતની હડતાલ શરૂ છે. અત્યારે જીઆર ઠરાવ એસમાં કર્યો લાગુ એમ કરી દે, અત્યારે અમે હડતાલ સમેટી લઈએ. જૂની માંગણી છે. તમે કમિટીનો અહેવાલ રજૂ કરો છો, સરકાર રજૂ કરે છે, તો વિલંબ શા માટે? અમે કાંઈ હાથી નથી માગ્યા, ઘોડા નથી માગ્યા, અમે અમારો હક માગ્યો છે. ગત હડતાલના સમાધાનમાં સીએમ સાહેબના પરામર્શથી આ બે મુદ્દા અમારા બાકી છે. ખાતાકીય પરીક્ષા રદ અને ટેકનિકલ કેડરમાં સમાવેશ, જેમાં એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ નો હાલ આખા ગુજરાતમાં નીચો 1900 ગ્રેડ પે મળે છે, એ અમારી 2800ની માંગણી છે. અને જે સુપરવાઇઝર કેડર ભાઈઓ બહેનો એફએચએસ અને એમપીએચએસ એ કેડરને અમારે હાલ 2400 મળે છે, એ અમે 4200 માગ્યો. દરેક કર્મચારીઓને આ રીતનું ગુજરાત સરકારમાં પણ મળે છે. અમે એક ટેકનિકલ કામગીરી કરીએ છીએ, એટલે ટેકનિકલ અહેવાલ પણ સરકારે રજૂ કર્યો એની કમિટી દ્વારા. તો જેવો એસમામાં સમય લીધો એવો અમારા જીઆર ઠરાવમાં રહે. બાકી અમારી અચોક્કસ મુદતની હડતાલ શરૂ છે, શરૂ રહેશે. 5 વર્ષ આપવી પડશે તો 5 વર્ષ ચાલશું.
સમેટાશે નહીં.